વિસાવદરની બેઠક પર પેટા ચૂંટણી જાહેર ન થતા જબરજસ્ત ચર્ચા શરૂ થઈ. કાનૂની મુદ્દો બન્યો હોવાને કારણે ચૂંટણી જાહેર ન થયાની ચર્ચા. વિસાવદર બેઠક પર નિયત સમયે ચૂંટણી થાય તેવા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે તેવું કહ્યું છે ભૂપત ભાયાણીએ. લોકસભા ચૂંટણી સાથે જ ચૂંટણી યોજાય તેવા પ્રયાસો થઈ રહ્યા છે. ચૂંટણી પંચ અને હાઈકોર્ટનું સન્માન કરું છું તેવી પણ વાત ભૂપત ભાયાણીએ કરી છે.
માનનીય ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીની જાહેરાતો કરવામાં આવેલી છે, ચૂંટણીની તારીખોની પણ જાહેરાતો કરવામાં આવી છે, પરંતુ વિસાવદર વિધાનસભાની જાહેરાત એમાં થઈ શકેલ નથી. તો માનનીય ચૂંટણી પંચનો જે કાંઈ નિર્ણય છે એ નિર્ણયને હું સન્માન કરું છું અને એવા Bharatiya Janata Party ના પ્રયાસો રહેશે કે નિયત સમયે જ ચૂંટણી થાય. જે ચૂંટણી પંચે તારીખ નક્કી કરેલી છે એ જ તારીખે વિસાવદર વિધાનસભાની પણ ચૂંટણી થઈ જાય અને વિસાવદર વિધાનસભાની જનતા ધારાસભ્યથી વંચિત ન રહે એ બાબતમાં માનનીય CR Patil સાહેબે પણ ગઈકાલે નિવેદન આપ્યું છે કે અમે એનો નિર્ણય કરાવશું, રજૂઆત કરશું. તો આવનારા દિવસોમાં નિયત સમયે ચૂંટણી થાય એવો Bharatiya Janata Party નો પ્રયાસ રહેશે. પરંતુ હાઈકોર્ટનું અને માન્ય ચૂંટણી પંચનું, નામદાર હાઈકોર્ટનું જે કાંઈ નિર્ણય હશે એ નિર્ણયનું અમે સન્માન કરશું.